જોઈ લો, આમાં પ્રિયંકા શું કરે?
મોબાઈલ આ કેવો હોય એ કમેન્ટ કરજો, આ ટ્રેન્ડ હાલે હોય કે નહીં. નહીં મમ્મી? હવે આ હેને કનેક્ટ કરીને વગાડવાનું. ગુડ મોર્નિંગ, અરે મહાદેવ, તમે તો કે મજામાં છો? પણ આજે આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો હોય ને આજે આપણે બધું કામ કરી નાખ્યું ને આમ જો આજે તો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે ને એનામાં આપણે બધું કામ કરી નાખ્યું ને મહેન્દ્ર સૂતો નહીં મહેન્દ્ર?
જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ.
અને આપણે રવિભાઈ પણ રખડે છે, પૈસા લઈને રખડે છે. અને મમ્મી જો, મમ્મી આ જો.
જય માતાજી, હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? આપણે પણ મજામાં છે. તમે બધા મિત્રો મજામાં જશો અને અમારા બ્લોગ જોતા પણ બધા મિત્રો મજામાં. અને આજનો બ્લોગ કાકા અલગ હશે, કેમ કે આજે મારે ક્યાં જવાનું છે તમે બ્લોગમાં બનાવી રહેજો તો ખબર પડે કા. ચાલો ચાલો કર્યો કે નહીં કર્યો?
નહીં કર્યું. તો મમ્મી છે ને કે હું ભૂલી ગઈ હું. અને મહેન્દ્ર જો મારા જોઈ રહ્યો કે હું બ્લોગ કઈ રીતના બનાવું. અને આપણે જો રવિન્દ્ર તો ઊભો ઊભો હે ને જોવે હે પૈસાને. અને આ તો કાંક વાતાવરણ કાંક અલગ જ છે. બધું કામ કરી નાખ્યું હોય ને તો જો ધજા કેવી રીતના થાય. અને આજે વાતાવરણ કાંક એવું અલગ છે ને, કાંક એને અલગ જ લાગે આજે. અને એનામાં રવિભાઈ આપણે ઊભા હે. આપણે રવિભાઈ તો કોઈ ગુડ મોર્નિંગ અરે માં બોલે નહીં. અને મહેન્દ્ર બોલી ગયો અને મમ્મી જો.
તો હાલો, આપણે થઈ ગયા તૈયાર, માથું બાથું ઓલી લીધો હોય તો હવે આપણે જઈએ. અમારા રવિભાઈ જોઈ લો, અમારા રવિભાઈ જોઈ લો, ત્રુઈ જા.
<laughs>
અમારા રવિભાઈનો મોં ખીલી પડ્યો હોય કે તું હાલ ઝપાટે હાલ.
<laughs> તો હવે આપણે એને ચપ્પલ પહેર લઈ. મમ્મી કાંઈક વસ્તુ લેવાની હશે તો બાકી હે. આપણે ચપ્પલ તો થોડી કૂવા પડી એટલે આપણે પહેર લઈ. આજે બ્લોગ તમારે અલગ આવશે, મજા આવશે જોવાની. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો તો મજા આવશે બ્લોગ જોવાની. અને આપણે ચપ્પલ પહેર લીધી અને ચપ્પલ થોડીક ધોઈ નાખી એટલે થોડીક ચમકે ને આમ થોડીક મસ્ત સ્વસ્થ રીતના લાગે. આમ પાણી ભરી અને હવે પાણીમાં નાખી દીધો. અને હું જો મમ્મીની જો કોક આ મમ્મી એવી કાંક વસ્તુ લે તો આપણે જો કાંક વાતાવરણ આવું હોય જો આપણે બારે આવતા રહે નહીં મમ્મી?
હા, બારે આવતા.
આપણે બારે જો રસ્તામાં આવતા રહે ને કાંક અમારા ગામનો રસ્તો હોય મમ્મી. તો આપણે હે ને લાકડી પહોંચી આવ્યા છીએ ને આપણે મમ્મી જો જો મમ્મી હાલે લાકડી એમ બજાર. જો અમારી કાંક લાકડી એમ બજાર કાંક આવી રીતના છે અને આપણે આવી ગયા છીએ. અને પાસે તો બધી રિક્ષા ને એવું આવે છે ને આપણે આગળ આગળ હાલે હાલે જાય છે. તો જો મમ્મી હાલી હાલીને જાય છે રે નહીં મમ્મી? હા, તો કાંક વસ્તુ લેવાની છે, આપણે જઈએ. હા, મોબાઈલનો કાચો કે નખાવાનો છે. અને હેને આપણે હાલી હાલીને જાય રહ્યા અને મમ્મી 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 તો હેને આગળ આગળ હાલ્યા જાય રહ્યા અને આપણે તો આપણે લારે લારે જાણી નહીં મમ્મી? જો અમારી કાંક લાકડી બજાર કાંક આવી રીતના હે. જો મસ્ત મસ્ત આનો દુકાન હે જો. તો જો અમારી લાકડી એમ બજાર કાંક આવી રીતના હે અને મમ્મી તો હાલી હાલીને જાય નહીં મમ્મી?
હા, તો આજે અમારે પહેલી વાર લાકડી જોઈ લે બધા મિત્રો. આમાં શિવલાખા ગામનો લાકડિયા ફેમસ ગામ. તો જો આ કાકા આવી રીતના હે ને મમ્મી જો હે.
ક્યાં
જો તો મમ્મી વસ્તુ લે નહીં મમ્મી કાઢે.
પ્રિયંકા ખાલી લઈ આ
<laughs> તો જો મમ્મી હજી વસ્તુ જો હવે આવી રહે.
અમારે
જો આ બધી વસ્તુ છે દુકાનમાં જો.
કૃષ્ણ
અને આ કાકા મારી દુકાન અમે જો. તો જો મમ્મી પૂછા કરે નહીં મમ્મી?
ખાવાનું કાંઈ લેવું બજારમાં? શું લેવું ખાવાનું?
ખબર નહીં.
પાણીપુરી તો હાની અત્યારે હોય.
હા, અને આમ જો આ દુકાનની શોપ.
દુકાનો બીજા બજારમાં શું લેવું? લે કાંઈ દેખાવે મારે બબી ભાઈ બીજી તો ખાલી તો
જો આ કેવો હોય એ કમેન્ટ કરજો, આ ટ્રેન્ડ હાલ્યો હોય કે નહીં નહીં મમ્મી?
કાંઈ લેવું. હાલો
અને આપણે આગળ જઈએ. અત્યારે કેવો મસ્ત મજાનો ટ્રેન્ડ હાલ્યો નહીં મમ્મી?
તને બહુ ગમતો જ નહીં,
હા, મને તો ગમતો જ તો, એટલે આજે આમ લીધો હે. અને એને એનો પણ આપણે
એ પણ ટીંગાઈ જ રહેજો હજી.
હજી પણ ટીંગા એનો મસ્ત મજાનો ટ્રેન્ડ હાલ્યો હોય. અને જો બિલાડી.
તને ગમ્યો નહીં?
મને તો મસ્ત મજાનો એવો હોય ને, કરવાની મજા જ આવે. ટ્રેન્ડ એનો જ હાલ્યો હોય નહીં મમ્મી?
કેવો રહી જતો
જો કાકા મેં તો આ કલર પસંદ કર્યો, કોમેન્ટ કરજો.
તારા વાઘો જ છે કે એવું જ છે?
ના, એ આવે જેવો.
એમ આમ ના આવે
હા, તો નવો હોય ને એટલે. ના, નવો હોય ને એટલે. તો જો અને રવિભાઈ તારે જ માથા પે.
કેના માથામાં નખાવું હું આપણે પહેરી
હા, તો અત્યારે હેને આમ જો કે ઝાડવો મોટો હોય ને આપણે મમ્મી.
એ નહીં, આ ડબલો રહ્યો ખાલી આ લીધો એ અત્યારે કેટલો મૂકો લે ખાલી ટ્રેન્ડિંગમાં હાલે ને, ટ્રેનિંગ છે.
અરે હા, ટ્રેન્ડ હે ને એટલે.
જો હવે અંદાજે ને નામ છે હો, કમાય એમ પૂછા હે.
અત્યારે ટ્રેન્ડ હાલે બધું થાય નહીં મમ્મી? તો કોમેન્ટ કરજો તમે લીધો હોય કે નહીં નહીં મમ્મી? અમે તો લઈ લીધો.
હા, ટ્રેન્ડિંગમાં લેવો હે.
આમાં તો ગમે એ ટ્રેન્ડ આવે ને એ અમે લઈ જ નહીં મમ્મી. અને હેને જો આ ચીકુનું ઝાડ નહીં મમ્મી?
ચીકુ ચીકુ થયા હજી કેવા છે
જો ચીકુનું ઝાડ કેવો મસ્ત મજાનું ચીકુ હે.
બોલી બનાવી લો વિડીયો તમે.
અને હેને આમ જો કાકા મારું લોકેશન
હવે તારા પપ્પાને ફોન કરી, તારા પપ્પા ફોન કરીને તારા પપ્પા આવે.
જો. મમ્મી કાકા આવી રીતના પહેરી લીધો હે અને ઘરે જઈને તો મજા આવે નહીં મમ્મી? આ થોડીક
કેવો લાગે? સારો લાગે કમેન્ટમાં કરજો.
હા, કમેન્ટ કરજો કે આ કેવો હે નહીં મમ્મી? અમે તો લઈ લીધો, તમે પણ બધા મિત્રો કહેજો લીધો કે નહીં. તો જો આપણે પપ્પા પણ લાકડિયા હે અને આપણે મમ્મી. અને જો આ મમ્મીને રવિ તો ઊભા નહીં રવિ?
બેંકમાં કામ હતું, થોડું કામ કરી લીધું બેંકમાં. બારે ઊભા છે પપ્પાજી બેંકમાં, પપ્પા અંદર છે, આપણે બારે ઊભા છે.
અને બારે ઊભા છે.
પ્રિયંકા કે થોડોક બ્લોક બનાવી લીધો, મજા આવે ને. અને આ બીજી લાકડીયાની બજાર જોઈ લો, શેરી છે ને,
જો આ કાકા મારી લાકડિયાની શેરી છે અને અહીંયા બધું.
મજાનું લાકડિયા બજાર.
હા,
લાકડિયાની બજાર અડધી બતાવી હતી,
અમે કેટલી બધી બજાર બતાવી.
હજી તો અડધી ફર્યા હતા પણ બતાવી નહીં.
હા,
તો હવે આપણે એમ કે આટલો બતાવી દીધો, બે ખાતા બધું બતાવી દીધું.
લાકડો કેટલો મોટો હોય નહીં મમ્મી?
હા, તો છે શેઠ હમણાંની ગાડી જાય
જો જો તો ધામડાની ગાડી જાય છે અને આમ જો બધી વસ્તુ વાહે કેટલા બધા આવે છે.
મજાનો છે હોન્ડા કા.
હમ તો જો કાકા આવી રીતના હે ને.
એ તો રવિ શું કે ખબર છે? રવિ કે મારે કે લાકડી આલો, તો રવિ કે મંદિર જાય તમે તો હાલ હાલો લાકડી આવે મારે. હે,
<laughs>
એ ગ્લાસમાં કાચક કે તો ગ્લાસ કાચક.
તો જો તો કાકા આવી રીતના હે ને બારે આયા નહીં.
લાકડી બજારમાં આયા તારે લાકડી કૂતરા કેવા ચડે છે.
જો આ કૂતરો કેવો હે, જો તો આ કૂતરો કેવો હે. અને ટ્રેક્ટર ને એવું બધું હે નહીં મમ્મી? જો કેટલી બધી ગાડીઓ આવે.
જોઈ લો, આમાં પ્રિયંકા શું કરે?
કાંઈ ને મોબાઈલ જોઈ બારે.
બારે હક નથી, ઘરે તો હક નથી, બારે પણ હક નથી આ પ્રિયંકા ને હે ને
મોબાઈલ તો.
હે ને. જેલામાં પ્રિયંકા જોવે છે દુકાન આ એક ના એને જોહરી પેલો ગાડી બાડી છે ને આવી રીતે છે ને.
તો જો મમ્મી પણ હવે જાય નહીં મમ્મી?
સેલમાં જાઓ, સેલમાં.
<laughs> મમ્મી જાય સેલ.
પપ્પા માની ગયા, જવું પડે નહીં.
હા, માન માન માને આજ તો પહેલી વાર મમ્મી સેલમાં જાય નહીં મમ્મી? આમ તો
કાલ હું આવી હતી પણ કાલ બ્લોગ નતો બનાવ્યો.
હા, કાલ કાલ જરીક વાર માટે જાય નહીં મમ્મી?
કાલ અટકી, કાલ લીધું નતો.
હા, તો સેલમાં જાય. ચાલો હવે આપણે પણ સેલમાં જઈને ચેક કરી શું શું વસ્તુ છે.
મસ્ત મજાની દુકાન
જો આ કે મસ્ત મજાની દુકાન છે,
કૃષ્ણ
કૃષ્ણ કલેક્શન. જો આ કાંક છે. જો તો મમ્મી હેને જાય ને મમ્મી સેલમાં જઈએ ને?
સેલમાં વીડિયો બનાવી.
હા, મેં બનાવી દો. તો જો સેલમાં વીડિયો બનાવે તો અને વસ્તુ પણ લીધી. ઘર જાય ને તો આપણે બધો વસ્તુ બતાવે, શું શું લીધી ને બધી વસ્તુ આપણે ટોટલિંગ બતાવવાની છે.
વસ્તુ લીધી હે ને ખરીદે બધા નાખી દેવા.
તો આજે તો હેને બપોર સુધી તો આપણે હેને અહીંયા લાકડીયામાં લાકડીયામાં હે અને બધી વસ્તુ લઈ રે.
આ સેલ આવે ને એટલે વપરાય.
તો જો ઘરે પહોંચતા આવ્યા ની મમ્મી?
પૂછતા
પહોંચી આવ્યા.
કે બારે ગયા, ભૂલી ગયા ને.
હમ અને આમ જો
તો જોઈ લો અમારે અનબોક્સિંગ રવિભાઈ કરે. શું લીધો રવિ? બંદૂક છે, કેવી છે? જો
નનકો ગગો હોય ને એટલે
નિશાળે જતો નથી, પછી અમારે આજ લેવડાય ભેગું
નિહાળ ના જાય એટલે રમે.
ચાર બાજુ ટેપ મારી હે.
સાહેબ લેસન દઈ ના કરે, આ લખે ગઈ.
એટલે એને હવે કાલથી નિહાળ ભાગી જશે. આજે આ ક્યારેક ક્યારેક રમશે હવે નહીં રવિ? કાલથી નિહાળ રેગ્યુલર હવે જવાનો છે. એક દી નિશાળ નથી ખોટી કરવાની. 100 રૂપિયાનું બોકસ.
ખોખાના 6 રૂપિયા લાગે.
બે હે જો, બે બાજુ પેક કરે.
તો શું એ તો હોય કાંક એવું.
બે બાજુ પેક કરે છે અને રવિભાઈ અનબોક્સિંગ કરે છે.
પછી અમે સેલમાં ગયા હતા, હું કહેતી ને સેલમાં જા, આ સેલમાંથી લીધો હે,
આ વચ્ચે જાણવાનો રહ્યો આ નિશાની.
આ પણ સેલમાંથી લીધો હે,
એ સેલમાંથી લીધો હે ને.
આ તો નિશાનો હે જો.
આમ જોઈ લો, આ રૂમાલ લીધા, રોટલાના ઘેણા
નિશાન અણવાનો હે. હમ.
આ તો ખોલ, ઈ વા ખોલ.
50 લીધા, 50 રૂપિયાના 5.
સ્ટેપલર મારે છે એમાં.
તો ખોલ, ખોલું એટલો તે ખોલે, આટલો હું ખોલું.
જોઈ લો, 5 છે કે 6 છે? કલર કલર આમાં બધા ભર્યા છે. 2 3 4 5, હા 5 છે. એટલે 6 એક વધુ દીધો કે ના દીધો. હું આ રોટલા ગેહણા બેહણા આપણે મજામાં હાલે લીધો
દે.
અને આ જો અનબોક્સિંગ કરે છે ને મમ્મી પણ હજી ખોલે છે જુઓ.
છે.
તો જો
કેવી ખરીદી કરી છે કોમેન્ટમાં કહેજો.
એનામાં આના મારી
કેટલી ખરીદી કરી હજી આનાથી.
આ 350 નો હોય.
પાછળ પાછળ
350 નો હે. તો આપણે અહીંયા પ્રોડક્ટ ટેગ કરી દઈશું, બધા મિત્રો લઈ લેજો.
ખાસ આપણે બ્લોગમાં આપણે બનાવ્યા સારું. ક્યારેક આપણે શોર્ટ વિડીયો બનાવવા હોય ને તો મેં જાણું કે તો બે લાઉટ હશે, પણ બે લાઉટ અમે બતાવે
અહીંયા લગાવની મને ઈ તો ખાલી ખોખો જ છે. જો અંદર કાંઈ અહીંયા લગાવ.
એટલે આના બે લાઉડ ના એક જ હોય, આને
બે લાઉટ.
જો રેગિંગ કરી
કનેક્ટ કરવાનું બધું નહીં મમ્મી?
હા, આપણે જોજો આમાં કેવી રીતે હશે
જોઈએ અંદર શું શું છે. જો પહેલાં તો આ નીકળે, આ જો આવું આવે, આ હે ને કનેક્ટ કરીને વગાડવાનું
ક્યાંક સિસ્ટમ છે
ડબ્બો. પછી લાઉટ
લાઉડ.
અને કાઢ લે પેલા.
કેવો લાઉડ હે કોમેન્ટ કરજો બધા મિત્રો.
દેવો.
આને
આ ચાર્જિંગ છે જો.
જો જો
કેમ છો?
કકાઈ
જો પપ્પા આ વાત બોલે.
ક્યાં ઢરો હો?
જો ભૂખ.
તો આજના કાંક લાઉડ લીધો હોય.
આ લાઉટ લીધો ને જો અવાજ આવે તો જોઈ લો આમાં આવે છે કે નહીં.
જો અહીંયા અવાજ આવે
સાચો કહેજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો જો
આપણે ગીત બનાવવાનું લીધો છે, કેવો લાગ્યો? બાબાજી પણ ચાલીને બેઠા છે, નવો નવો લીધો છે.
જો પપ્પા જન બેઠા હે.
બાબાજી વિચાર કરે છે કેવો લીધો.
એનો આમાં લાગતી ને શું
સાચું
જો લાઉડ થાય અંદર, લાઈટ થાય અંદર ભેગી ભેગી રીતના કાંક હે.
તો અહીંયા કરે એ ડોર
આપણે ભેગો લાઉટ આવ્યો છે,
તો આ જો ભેગો ભેગો લાઈક આવ્યો.
એના ભેગો ચાર્જિંગ છે હે ને. તો બસ આપણે આટલી ખરીદી કરી છે અને લાઉટ નવો લીધો.
હમ.
ક્યાં જતા થાય?
જોઈ લો અમારે જોગું જોવે, રવિ જોવે છે, બધું લીધી છે નહીં રવિભાઈ?
રવિ એક જ વાર ડેટો, ખાલી એક જ વાર.
જોઈ લો કેવી રીતે કરે નીકળે હે,
રવિ એક જ વાર ડેટો. જો જો કેવી રીતે કહું રવિ આ ડૂચી દે, ડૂચી દે.
જો કેવી રીતે બનાવે છે જોઈ લો.
આમ નાખવાની.
પ્લાસ્ટિકની હે નહીં,
જો જો ક્યાં જાય, જો કેટલા જાય. આટલા ઊંચાઈ ની હાઈટ પર જાય, ઓટલા સુધી જાય.
જોઈ લો પડી. હા, રવિભાઈ લઈ આવે બંદૂક નહીં રવિ? તમે પણ ઘરે પહોંચી આવ્યા છીએ ને હવે બેઠા છીએ. હજી પાણી બાણી નથી પીધા.
આમ કરવાનું હતું.
પાણીમાં રવિભાઈ પાય એટલે પછી પી જાય પાણી. રવિ પાણી ભરી આવ્યો. જોઈ લો અમારા પ્રિયંકા બેન, જોઈ લો હું બનાવે ઇન્સ્ટાગ્રામ રીલ. જોઈ લો અમારા પ્રિયંકા બેન કેવા કાનડા બાંધ્યા,
જો
જોઈ લો. એ અમારે નવો લઈ આવી. જો આટલા મેં સેવડી લઈ લીધી છે ને લકડિયા.
મમ્મી બેઠા નહીં મમ્મી?
ચાય પાણી પીતા બેઠા.
રવિભાઈ જો કે રીતના લગાડી બેઠા.
બાબાજી વળી આવ્યા, બાબાજી ચાય પડાવી.
જય મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ.
પપ્પા તો હવે બોલ્યા નહીં પપ્પા?
આ તો બહાર નીકળી ગયા હતા ને હવે નીકળ્યા, હવે આવ્યા ઘરે. ઘરે આવીને તમને બધા બતાવ્યો જે લઈ આવ્યા હતા. બહાર નીકળે ને એટલે હવે આપણે કામ કરવાનું બધું બાકી પડ્યું, કામ હવે કરવા મળશે કામ.
આ જો
આજ તો ખરીદી પણ ઘણી થઈ ગઈ છે ને. આમ જોઈ લો, આનો પણ શોર્ટ વિડીયો આવી ગયો છે, જોઈ લેજો બધા. કેમ કે નવો લીધો ને ટ્રેનિંગમાં છે એટલે આપણે લઈ લીધો હોય. અને મસ્ત મજાનો છે, મસ્ત લાગે છે. કેવો લાગે કીધું, કેવા પહેરી લીધા, કેવા લાગે છે.
તો જો મમ્મી ટ્રેન્ડિંગમાં પહેરી લીધા.
કાન પર ઢાકલો મસ્ત. આમાં શું હશે એવું બગલા છે?
રૂ હો નહીં મમ્મી? જો.
હા.
જો.
પ્લાસ્ટિક હોય યા હેર પિન ની. કાનડા ફટાટ ચાલે હો.
જો તો શિયાળ.
મસ્ત મજાના હે, મારા પ્રિયંકા હારું લીધા નહીં પ્રિયંકા? હે.
જો અને પપ્પા બેઠા હે નહીં પપ્પા?
એટલે ટ્રેનિંગ બોરો હારે. આ ટ્રેનિંગ છે ને, મારી ગાડીમાં ટ્રેનિંગ છે, જોઈ લો.
આપણે ગાડીને પહેરાવશી.
આ ગાડીને બે લઈ અને આવી રીતે રાખવા.
તો જો મમ્મીની બેઠા હે ને રવિભાઈ ઊભા હે ને મહેન્દ્ર.
આજે બારે ત્યાં તો થાકી ગયા કા.
તો બ્લોગ આટલો જ નહીં મમ્મી?
તો બસ હવે બોલો, ગમે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.